આજ રાત્રિ દરમિયાન જાણી લો મિત્રો કે રાજ્યના કયા વિસ્તારના લોકોની ઊંઘ વરસાદ બગાડશે, કારણ કે બંગાળના ઉપસાગરમાંથી ડિપ્રેશનના ફોર્મમાં સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતની નજદીક વેલ માર્ક લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસરના કારણે મિત્રો મોડી સાંજથી જ ગુજરાતના સૌરાષ્ટ્રના કેટલાય છૂટાછવાયા પંથકોની અંદર પર્વતીય આકારમાં વાદળી ચડીને, જેને લઈ રાજ્યના જોઈ શકો છો ભાવનગરના વિસ્તારો હોય, આ સાથે ભાવનગરથી લઈ રાજકોટ, જેતપુર, જુનાગઢ સુધીના પંથકો છૂટા હોય, તો બીજી તરફ ભરૂચ લાગુના દહેજ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાત સહિત પૂર્વ ગુજરાતના દાહોદ લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ અને અમુક વિસ્તારોમાં તો જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. અને હવે પછીની કલાકો જેમાં મિત્રો આજ રાત્રિ દરમિયાનથી લઈ તો બીજી તરફ અંબાલાલ પટેલે પણ આ વરસાદી રાઉન્ડને લઈને આપી છે મોટી વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો ગાજવીજનું પ્રમાણ હવે પછીના દિવસોની અંદર વધી શકે છે, કારણ કે બફારાનું પ્રમાણ અને વાતાવરણની જે જોવા મળી રહેલી અસ્થિરતાના કારણે રાત્રે આજ અમુક મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોમાં આપણે મિત્રો આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે કયા ભાગોની અંદર ગાજવીજ સાથેનો ખાબકશે વરસાદ. તો હજુ ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો આજે આવનારી કલાકો જેમાં રાત્રિ દરમિયાન કયા જિલ્લાઓની અંદર લગાવી દેવામાં આવેલું છે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ. તો અમુક વિસ્તારોમાં પવનો ફૂંકાવાની પણ આગાહી જોવા મળી રહી છે. આ સિસ્ટમના ટ્રેકને લઈને અંબાલાલ પટેલની પણ આપણે આગાહી જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો કે અત્યારે મધ્યપ્રદેશ લાગુના મહારાષ્ટ્ર આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમની અસરના કારણે મિત્રો આજે ગઈકાલ દક્ષિણી ગુજરાતમાં ખાબક્યો હતો અતિ ભારે વરસાદ, તો હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતમાં જામશે વરસાદનું જોર. આપને જણાવી દઈએ તો ગત 24 કલાકની અંદર જેમાં ખાસ કરીને ભરૂચની અંદર ટોટલ 2 દિવસનો મિત્રો 18 ઇંચ સુધીનો મેઘ તાંડવ જેવો વરસાદ ખાબક્યો ને જેમાં પાણી પાણીને લઈ તે વિસ્તારના શહેરોના અમુક વિસ્તારોમાં શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરવામાં આવી. તો નવસારીની અંદર, ડાંગની અંદર, તાપીની અંદર ખાબકેલા અતિ ભારે વરસાદને લઈ નવસારીની અંદર તો મિત્રો પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. અંબિકા નદી આ સાથે પૂર્ણા કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોની અંદર કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. નવસારી વહીવટી તંત્ર તરફથી આપી દેવામાં આવેલી છે ચેતવણીઓ. અને હવે પછીની કલાકોમાં જાણી લો કે આજ રાત્રે રાજ્યના કયા વિસ્તારોમાં શરૂ થશે ગાજવીજ સાથેનો વરસાદ.
હજુ ચોમાસું મિત્રો પતવાનું નામ નથી લેતું. આવનારા દિવસોમાં જેમાં સપ્ટેમ્બર મહિનાની અંદર હજુ પણ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણો. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ તરફથી આ સપ્ટેમ્બર મહિનાના વરસાદને લઈને જે પૂર્વાનુમાન રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સામાન્ય કરતાં વધુ વરસાદનું અનુમાન હવામાન વિભાગે જાહેર કર્યું છે. બીજી તરફ આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાના એંધાણને જેને જોતા ગુજરાત ઉપર ઉપરા ઉપરી બંગાળની ખાડીની સિસ્ટમો આવે ને જેના કારણે જોવા મળશે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ. લા નીનોની અસર પેસિફિક મહાસાગરમાં બેસી જાય અને જેના કારણે હવે પછીના દિવસોમાં જેમાં સપ્ટેમ્બર, નવરાત્રિ, દિવાળી સુધી વરસાદની ગતિવિધિને લઈને નિષ્ણાંતોની આગાહી જાણીએ. પહેલાં તો આપણે આજ રાત્રિ દરમિયાન જે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર મિત્રો આપવામાં આવ્યું છે રેડ ઓરેન્જ એલર્ટ એ જાણીએ તો, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન જે ગુજરાતનો એલર્ટનો આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમથી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. જેમાં ખાસ કરીને જોઈ શકો છો મિત્રો કે આ સાથે જ 4 તારીખ, 5 તારીખ, 6 તારીખના પણ મેપો જાહેર કરવામાં આવ્યા, જેમાં પણ સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી આપવામાં આવી. જેમાં આજ રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો તો ગુજરાત હવામાન વિભાગ તરફથી એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં હજુ તમે જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વધુ જોવા મળે વરસાદનું જોર. અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો દક્ષિણી રાજસ્થાન અને પૂર્વી મધ્યપ્રદેશ સહિત ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં અત્યંત ભારે એટલે કે એક્સ્ટ્રીમલી હેવી રેનફોલની આપવામાં આવી છે ચેતવણી. જેમાં પણ તમે જોઈ શકો આવનારી કલાકોમાં મિત્રો દાહોદ, મહીસાગર, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. જેમાં મિત્રો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણાથી મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદની અંદર મિત્રો ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા. તો દક્ષિણી ગુજરાતની અંદર હજુ પણ આવનારી કલાકોમાં જેમ રાત્રિથી આવતીકાલ સવાર સુધીની અંદર ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, આ સાથે જ વલસાડથી લઈ નવસારીના વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે. આજે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની ગતિવિધિ અને વાદળછાયા વાતાવરણો જોવા મળી રહ્યા છે કેટલાય જિલ્લાઓની અંદર, જેમાં રાજકોટ, જૂનાગઢ, ભાવનગરના કેટલાય પંથકોની અંદર મિત્રો આજે ધોધમાર વરસાદ ખાબક્યો અને હજુ પણ આવનારી કલાકોમાં જેમાં રાત્રિ દરમિયાન રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને અન્ય કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ લાગુના વિસ્તારોમાં યલો એલર્ટ રહેશે.
અને મિત્રો, તમે જોઈ શકો તો હજુ પણ આવનારા 10 તારીખ સુધીની અંદર નિષ્ણાંતો અને હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને મિત્રો, આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એકપરા ઉપરી બીજી વરસાદીઓ સિસ્ટમો બને ને જેમાં 7 સપ્ટેમ્બર આજુબાજુ ફરી નવી વરસાદી સિસ્ટમની જોવા મળી રહી છે આગાહીને, જે સિસ્ટમ પણ ગુજરાત ઉપર આવવાને જોવા મળી રહ્યા છે અત્યારે કેટલાય ચાર્ટોની અંદર ટ્રેકો. તો બીજી તરફ ગુજરાતની અંદર અત્યારે જે સિસ્ટમ જોવા મળી રહી છે તે સિસ્ટમ એમનો ટ્રેક મિત્રો આંધ્રપ્રદેશના બંગાળની ખાડીમાં લો પ્રેશરમાંથી સક્રિય બની. ગઈકાલ સુધી મિત્રો તે ડિપ્રેશનના ફોર્મમાં હતી ને તે ડિપ્રેશને આંધ્રપ્રદેશ અને તેલંગાણાના વિસ્તારોની અંદર તબાહી મચાવી દીધી. 31 લોકોના મોત થયાના સમાચાર. તો બીજી તરફ 600થી પણ વધારે ત્યાં ગુજરાત રાજ્યની અંદર જે થોડા દિવસો પહેલાં ઓગસ્ટના અંતિમ દિવસોમાં અતિ ભારે વરસાદો ખાબક્યા અને ટ્રેનો અને વાહનો જનજીવન ખોરવાયું એ રીતની પરિસ્થિતિ આ બંગાળની ખાડીની સિસ્ટમે આંધ્રપ્રદેશ અને તેલંગાણાના વિસ્તારોની અંદર કરી છે ને જ્યાં ટ્રેનો રદ થઈ ગઈ છે કેટલી. તો બીજી તરફ મિત્રો, ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી તરફથી પણ ભારતના તમામ રાજ્યનો આ સિસ્ટમને લઈને જે વરસાદનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં આવનારી કલાકો જેમાં રાત્રિથી લઈ આવતીકાલ સુધીની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત સહિત અમદાવાદ, આણંદ, બનાસકાંઠાના પંથકોની અંદર આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદ ખાબકવાનું રેડ એલર્ટ આપવામાં આવેલું. આ સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના પંથકોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ. તો આવતીકાલ 4 સપ્ટેમ્બરના દિવસે પણ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું આપવામાં આવેલું છે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવાનું યલો એલર્ટ આવતીકાલ 4 સપ્ટેમ્બરના દિવસે રહેશે. તો 5 તારીખના દિવસે પણ તમે જોઈ શકો ગુજરાતની અંદર સિસ્ટમની અસર વર્તાશે, પરંતુ વરસાદની ગતિવિધિ થોડી ઘટે, પરંતુ તે દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ 6 તારીખે પણ તમે જોઈ શકો સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટ અને 7 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં હવામાન વિભાગ તરફથી મિત્રો આ રીતે આવનારા દિવસોમાં ગુજરાતમાં એલર્ટ આપી દેવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો, રાજ્યની અંદર આજ રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી રૂપેનો વરસાદ ખાબકશે એ જાણીએ પહેલા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે અને તે આગાહી અનુસાર 4 તારીખ અને 5 સપ્ટેમ્બર દરમિયાન બીજું એક લો પ્રેશર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત ઉપર બને તેવી સંભાવના તેમણે વ્યક્ત કરી છે.
આ સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે મિત્રો કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર એ લો પ્રેશરના કારણે ધોધમાર વરસાદ ખાબકી શકે અને બંગાળના ઉપસાગરમાં બનેલી વરસાદી સિસ્ટમથી ગુજરાતમાં આજે અત્યારે નવો વરસાદી રાઉન્ડ શરૂ થયો છે ને 10 સપ્ટેમ્બર સુધી આ રાઉન્ડ ચાલી શકે છે, જેમાં દક્ષિણી ગુજરાતમાં અંબાલાલ પટેલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને ગુજરાતના કેટલાક ભાગોની અંદર અંબાલાલ પટેલ તરફથી 12 ઇંચ સુધીના વરસાદો ખાબકવાની પણ આગાહી કરવામાં આવેલી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી, તો બીજી તરફ આવનારા દિવસોમાં ભાદરવી પૂનમના મેળાની અંદર વરસાદ વિઘ્ન બનાવે તેવું પણ તેમણે જણાવ્યું. 13 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર દરમિયાન વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના. રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં વરસાદ પડી શકે ને 22થી 25 સપ્ટેમ્બરની વચ્ચે પણ વરસાદને લઈને મિત્રો એમણે આગામી દિવસોમાં રાઉન્ડની આગાહી આપી, જેમાં ઉત્તર મધ્ય સહિત રાજ્યભરમાં વરસાદ પડી શકે. તો બીજી તરફ 26થી 5 ઓક્ટોબર સુધી પણ ગાજવીજ સાથેના વરસાદની આગાહીને સમુદ્ર કિનારે પવન ફૂંકાવાની સાથે આગામી દિવસોમાં ગાજવીજ સાથે મિત્રો ભાદરવી પૂનમના મેળામાં પણ વરસાદ, નવરાત્રિમાં પણ વરસાદ અને શરદ પૂનમની સાથે દિવાળી સુધી કમોસમી વરસાદોની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. અને મિત્રો હવે પછી જાણી લો કે આજ રાત્રે વિસ્તાર વાઇઝ જાણીએ તો કયા વિસ્તારોમાં ગાજવીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો ખાબકશે વરસાદ. આપણે જણાવી દઈએ તો આ વરસાદી સિસ્ટમની અસર હવે પછીની કલાકોમાં જ વધશે આજે, જેમાં પણ તમને જણાવી દઈએ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં મધ્ય ગુજરાતના તમે જોઈ શકો છો કે અમદાવાદ, નડિયાદ, ખેડા, કપડવંજ, મહીસાગર, ગોધરા, પંચમહાલ, ખંભાત, વડોદરા, અમદાવાદ લાગુના, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદો રાત્રિ દરમિયાન તો શરૂ થાય મોડી સાંજથી ને રાત્રિ દરમિયાન જોવા મળી શકે. તો ઉત્તરી ગુજરાતની અંદર પણ વરસાદની તીવ્રતા આજ રાત્રે ગાજવીજ સાથેની જોવા મળશે, જેમાં મિત્રો તમે જોઈ શકો તો બનાસકાંઠા લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો થરાદ, પાલનપુર વચ્ચેના પટ્ટાની અંદર ડીસા, ધાનેરા, દિયોદર, આ સાથે જ બનાસકાંઠાના અન્ય વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો ગાજવીજ કડાકા ભડાકા થઈને અમુક વિસ્તારોમાં વીજળી પડવાની પણ સંભાવના રહે, તો સાવચેતી રાખવી જરૂરી. સાથે જ મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ખેડબ્રહ્માથી લઈ હિંમતનગર, ગાંધીનગરથી અરવલ્લી, મહીસાગરના પંથકોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો ગાજવીજ સાથેના ખાબકી શકે છે અતિ ભારે વરસાદો. દક્ષિણી ગુજરાતની અંદર પણ મિત્રો મધ્યરાત્રિથી વરસાદની ગતિવિધિ વલસાડ, ડાંગ લાગુ સુરતના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં શરૂ થઈ શકે અને તેમાં તમે જોઈ શકો સુરત, નવસારી, વલસાડ, મુંબઈની દરિયાઈ પટ્ટીથી લઈ સૌરાષ્ટ્રમાં પણ ગીર સોમનાથમાં વરસાદી હળવા મધ્યમી ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે. તો બીજી તરફ કચ્છની અંદર પણ મિત્રો રાપર લાગુના વિસ્તારોમાં આવનારી કલાકોમાં હજુ પણ આજુબાજુના પંથકોમાં ખાબકી શકે વરસાદ. મોરબી જિલ્લાની અંદર પણ શક્યતા જોવા મળી રહી છે, પરંતુ મિત્રો વરસાદની વધારે પડતી શક્યતા અત્યારે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ અને ઉત્તરી ગુજરાતમાં જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો નડિયાદ, મહેમદાબાદ, ડાકોર, કપડવંજથી લઈ એ વિસ્તારોમાં અતિ ભારે ગાજવીજ થાય તેવી સંભાવના. તો બીજી તરફ મિત્રો 4 તારીખની વહેલી સવાર દરમિયાન પણ મહેસાણા, હિંમતનગર, ગાંધીનગરના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકે. બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. આમ મિત્રો ઉત્તરી ગુજરાત માટે આવનારી ખાસ કરીને 24 કલાક ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે, જેમાં 5 ઇંચ સુધીના વરસાદના આંકડાઓ પણ સામે આવી શકે છે. સાથે જ મિત્રો તમે જોઈ શકો 5 તારીખના દિવસે પણ મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળે. આ વરસાદી રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ કમ્પેરેટિવલી ઓછી જોવા મળી શકે છે. તેમ છતાં પણ છૂટાછવાયા પંથકોની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના પણ પંથકોમાં વરસાદ જોવા મળે ને જેમાં આજે તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલીના વિસ્તારો છૂટાછવાયા, જૂનાગઢ, રાજકોટના વિસ્તારો હોય અને સૌરાષ્ટ્રની અંદર આ રીતે છૂટો છવાયો ગાજવીજ સાથેનો હળવો મધ્યમ તો ભારે વરસાદ શરૂ થયો છે અને કચ્છની અંદર પણ હજુ આવનારા દિવસોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાત લાગુના પંથકોમાં જોવા મળી શકે છે. અને અત્યારે સિસ્ટમ જોઈ શકો છો કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના વિસ્તારોમાં વધારે સક્રિય જોવા મળી રહી છે અને જે સિસ્ટમ બિકાનેર, રાજસ્થાનના ભાગોમાં આપી રહી છે અતિ ભારે વરસાદ. મિત્રો 4 સપ્ટેમ્બરના દિવસે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદર અને દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો બીજી તરફ કચ્છ લાગુના વિસ્તારોથી ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સહિત પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ લાગુના વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી મિત્રો 4 તારીખના દિવસે જાહેર કરવામાં આવી છે. આ સાથે જ 5 સપ્ટેમ્બરના દિવસનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં આ સિસ્ટમની અસર ગુજરાત ઉપરથી થોડી ઓછી થઈ શકે, પરંતુ ઉત્તરીય દિશા તરફ આ સિસ્ટમ ગુજરાતની નજદીક આવી અને આગળ જશે, જેના કારણે મિત્રો એની અસર ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો ઉપર જોવા મળી શકે. અને 5મી સપ્ટેમ્બરના દિવસે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને દક્ષિણી ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ લાગુના પંથકોની અંદર ભારે વરસાદનું મિત્રો યલો એલર્ટ આપવામાં આવેલું છે. 6 સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં 6 તારીખે પણ ઉત્તર ગુજરાત, કચ્છ, ભાવનગર, અમરેલી અને દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, વલસાડ લાગુના પંથકોમાં ભારે વરસાદના યલો એલર્ટ આપી દેવામાં આવેલા છે. તો મિત્રો આ રીતે 6 તારીખ સુધી આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળી શકે. ત્યારબાદ આપને જણાવીએ તો 7 સપ્ટેમ્બર આજુબાજુ બંગાળની ખાડીમાં નવી એક વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. અત્યારે બનનારી બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે તે સિસ્ટમ કઈ રીતે આગળ વધે તે અત્યારે ખાસ કરીને નક્કી પાક્કું નથી, પરંતુ મિત્રો ઘણા મોડલો એ સિસ્ટમને ગુજરાત ઉપર ફરી લાવી રહ્યા છે ને જેના કારણે 10 સપ્ટેમ્બર આજુબાજુ ફરી ગુજરાત રાજ્યની અંદર 9-10 તારીખે પણ વરસાદી સિસ્ટમના વરસાદો ખાબકે તેવી સંભાવના. એમાં મિત્રો તમે જોઈ શકો છો કે 7 સપ્ટેમ્બરના દિવસે બંગાળની ખાડીની અંદર એક મોટું સર્ક્યુલેશન ફરી આકાર પામી રહ્યું છે. અત્યારે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે એ સિસ્ટમનો ટ્રેક આપને બતાવીએ તો તમે જોઈ શકો છો કે સિસ્ટમ ધીમે ધીમે 7 તારીખથી ધીમે ધીમે બાંગ્લાદેશ લાગુના દરિયાઈ પટ્ટીના વિસ્તારો તરફ જઈ અને ખાસ કરીને પૂર્વી ભારતના રાજ્યોમાં વરસાદ આપે તેવી સંભાવના. પરંતુ બીજા અન્ય કેટલાય ચાર્ટો એવું પણ બતાવી રહ્યા છે કે આ બંગાળની ખાડીમાં ઉદ્ભવનારી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર પણ મધ્ય ભારત પરથી પસાર થઈને આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. જોકે મિત્રો એ આગળના દિવસમાં નક્કી કરી શકાય, કારણ કે અત્યારે લાંબા ગાળાનું પ્રેડિક્શન છે. આ સાથે જ મિત્રો પેસિફિક મહાસાગરની અંદર આગામી દિવસોની અંદર નવી નવી સિસ્ટમો અને અત્યારે તો તમે જોઈ શકો કે અત્યારે એક સાયક્લોન પણ તીવ્ર સાયક્લોન જોવા મળી રહ્યું છે, જે 6 અને 7 તારીખે એ દેશો ઉપર ત્રાટકે તેવી સંભાવનાને જેના કારણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે બંગાળની ખાડીમાં નવી નવી વરસાદી સિસ્ટમો પેસિફિક મહાસાગરની અંદર બનતા ચક્રવાતોના કારણે જોવા મળે અને જેના કારણે સપ્ટેમ્બર તો ઓક્ટોબર મહિનાની અંદર પણ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તો મિત્રો આમ ગુજરાતની અંદર હજુ આવનારા દિવસોમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ અને ખેડૂતોના પાકોને નુકસાન કરે તેવા પણ વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે.